વાંસદા ખાતે આયોજિત આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે જો તેમની પાર્ટી આદિવાસી સમાજ સાથે અન્યાય કરશે તો તેઓ તેને પણ છોડી દેશે. આ નિવેદનથી રાજકીય વર્તુળોમાં ગરમાવો જોવા મળ્યો છે. વાંસદા તાલુકાના ઝરી ગામે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં યોજાયો હતો, જેમાં જનમેદનીને સંબોધતા અનંત પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જો તેમની પાર્ટી આદિવાસી સમાજ સાથે અન્યાય કરશે તો મને પાર્ટી છોડી દેતા વાર નહીં લાગે. તેમણે ઉમેર્યું કે તેઓ હંમેશા અન્યાય સામે લડતા આવ્યા છે અને ન્યાય માટે આજીવન આદિવાસી સમાજની પડખે ઊભા રહેશે. પોતાના સંબોધનમાં અનંત પટેલે કહ્યું કે હું આદિવાસી સમાજમાં જન્મ્યો છું અને આદિવાસી તરીકે જ મરીશ. અમને કોઈ લોભ, લાલચ કે સત્તાની ભૂખ નથી. અમારું એકમાત્ર લક્ષ્ય સમાજનું કલ્યાણ અને સેવા કરવાનું છે. ધારાસભ્યે આદિવાસી સમાજના ઉત્થાન માટે ચાર મુખ્ય મુદ્દાઓ પર ભાર મૂક્યો હતો. તેમાં આદિવાસી બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ, સમાજની મહિલાઓને સુરક્ષિત વાતાવરણ, ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ અને આદિવાસી યુવાનોને સ્થાનિક સ્તરે રોજગારીની તકો ઉપલબ્ધ કરાવવાનો સમાવેશ થાય છે.
વિસ્તારમાં કરશો જ, અમને તમારા જેવાની કોઈ જરૂર નથી. ઘણી વાર આવીને આપણી પાસે એવી વાત કરે સારી કે આનંદભાઈ, તમે આવી જાઓ. મેં એમ કીધું, અમને આંગળી ઊંચી કરતા નથી આવડતું, અમે બળબડ કરતા પોપટ નથી, અમે તો સિંહ છે, ગર્જના કરીએ છે અને ભલભલાના પટ્ટા છૂટા કરી નાખીએ એટલી તાકાત સાથે આદિવાસી સમાજનો આભાર માનીને ફરી એકવાર આખી ટીમને, ભારતમાલાની આખી ટીમ, સંઘર્ષ સમિતિને ખૂબ અભિનંદન. આવનારા દિવસોમાં જ્યારે જ્યારે અન્યાય થશે, અન્યાયની સામે ન્યાય મેળવવા માટે આ તમારો ભાઈ, તમારો દીકરો તમારી સાથે છે, સાથે રહેશે અને સાથે હર છેલ્લા શ્વાસ સુધી સાથે રહેશે. આગળ પણ મેં કીધું છે, મારી પાર્ટી જ્યારે પણ આદિવાસી સમાજ પર અન્યાય કરશે, અમને પાર્ટી છોડી દેતા વાર નથી લાગવાની. આદિવાસી સમાજમાં રહેલો છું, જન્મેલો છું, મરીશ પણ આદિવાસી સમાજમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જ. અમને કોઈ લોભ, લાલચ, કોઈ ભૂખ નથી. અમારે આદિવાસી સમાજનું કામ કરવું છે, આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ અપાવવું છે, બહેનોને સુરક્ષા અપાવી છે, ખેડૂતોને સારામાં સારા પાકનો ભાવ અપાવવો છે અને આપણા છોકરાઓ એજ્યુકેશન એજ્યુકેશન મેળવે અને સારી નોકરી.
Bureau report, N T C News Navsari.